આપણે જે પાંચમા ધોરણમાં બાળકો ભણે છે અને નવોદય તૈયારી કરે છે એવા મિત્રો માટે આપણે માં લાઈવ લેક્ચર લઈને આવ્યા છીએ. અગાઉ પણ આપણા લાઈવ લેક્ચર છે એ ઘણા બધા લેવાઈ ગયા છે. આપણે અત્યારે હાલમાં પ્રકરણ 5, જેનું નામ છે સમાન બંધ આકૃતિ શોધો, બરાબર ને? તો એમાં આપણે 1થી 50 સુધીની આકૃતિ છે એ જોઈ છે. આજે આપણે 51થી આકૃતિ છે એ જોવાનું છે. તો ઝડપથી મિત્રો જોડાઈ જજો. જે પણ મિત્રો અમારી ચેનલમાં જોડાય તે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ખાસ વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે 51 પ્રશ્નથી ચાલુ કરીએ. 51મો તમે જુઓ છો તો અહીં આપણને એક ચોરસ આપ્યું છે અને એની અંદર ત્રિકોણ આપ્યું છે. બીજા ભાગમાં જોશો તો ત્રિકોણ આપ્યું છે અને એની અંદર ચોરસ આપ્યું છે. હવે આપણે આ પહેલો ભાગ અને બીજો ભાગ, આ બંનેની વચ્ચે જેવો સંબંધ છે એવો જ આપણે ત્રીજો અને ચોથા ભાગનો સંબંધ થાય એવી આકૃતિ આપણે શોધવાની, એટલે સમાન સંબંધ આકૃતિ કહેવાય. હવે અહીંયા પહેલું જોઈએ આપણે તો ચોરસની અંદર ત્રિકોણ છે, બરાબર ને? તો અહીંયા શું થયું? તો કે ત્રિકોણની અંદર ચોરસ થઈ ગયું, એટલે બહારની આકૃતિ અંદર ગઈ, અંદરની આકૃતિ બહાર, એટલે કે નાની આકૃતિ મોટી થઈ ગઈ, મોટી આકૃતિ નાની થઈ. તો હવે આપણે ત્રીજા ભાગની જે આકૃતિ જોઈએ તો એમાં ત્રિકોણ છે મોટું અને અંદર વર્તુળ છે. તો હવે આપણને મિત્રો ખબર હોવી જોઈએ કે અંદરની આકૃતિ કઈ છે? તો કે ગોળ છે. ગોળ છે એ મોટું બહારની આકૃતિ હોવી જોઈએ અને બહારની આકૃતિ ત્રિકોણ છે એ અંદર હોવી જોઈએ. તો બહારની આકૃતિમાં ગોળ હોય એવી કઈ છે? તો કે એ, બી અને સી, ત્રણ આપણને છે, બરાબર ને? ડી નથી એટલે આપણે ડીને કેન્સલ કરીશું. પછી હવે જોવાનું છે ખાસ એ કે બહારની તરફ તો ત્રિકોણ છે જ તે, પણ અહીં ત્રિકોણ કેવું છે? તો કે નીચેની તરફ છે, આ બાજુ આમ આવે છે. આ તમે જોશો તો ઉપરની તરફ છે, બરાબર ને? એટલે એ આવશે નહીં. હવે અહીં તમે સીમાં જોશો તો સીમાં અંદર ચોરસ આપ્યું છે, પણ અહીંયા તો ત્રિકોણ છે, એટલે આપણે છે એ વર્તુળની અંદર ત્રિકોણ હોય તો સમાન કહેવાય. એટલે બહાર ત્રિકોણ છે તો અંદર ત્રિકોણ આવી ગયું, અંદર વર્તુળ છે તો બહારની તરફ વર્તુળ આવી ગયું. હાય.
કિંગ, કેમ છો? મજામાં? તો અહીં આપણે જોઈએ છીએ અને આ ત્રિકોણ છે એ નીચેની બાજુ મોટું છે, તો અહીંયા પણ એ બાજુ જ છે, બરોબર? રેડી ને? તો એને કારણે thank you so much for comment. તો અહીં આપણે 51મું જોઈએ તો અહીં આપણને રાઈટ આન્સર છે એ બી આપણને રાઈટ આન્સર મળે, બરોબર ને? ચાલો, પછી જોઈએ આપણે 52મો પ્રશ્ન. તો 52મો પ્રશ્ન એ છે, જે પણ મારા સ્ટુડન્ટ જોડાય એ બીજાના નામે આઈડી હોય તો ખાસ કરીને કોમેન્ટમાં પોતાનું નામ જરૂર લખી નાખે, બરાબર ને? અત્યારે આપણે ખાસ કરીને ગણિતનો વર્ગ નથી મિત્રો, બરાબર ને? પણ આપણે અત્યારે નવોદયની પરીક્ષામાં ખાસ કરીને ઉપયોગી એવી આકૃતિ પ્રશ્ન છે, તો આપણે આકૃતિનો છે એ જોવાનો છે. પણ તમારી જે કોમેન્ટ છે મિત્ર, એ કોમેન્ટ છે એ ભાગુ સભાના નિયમ પ્રમાણે છે એ એનો ઉકેલ છે એ લાવવાનો હોય છે, બરાબર ને? તો તમે લખ્યું છે કે 2 પ્લસ 2 ભાગ્યા 2, તો એને તમે ભાગુ સભાના નિયમ પ્રમાણે કરજો એટલે તમને જવાબ છે એ ચોક્કસ મળી જાય. ઓકે મિત્ર, જો જવાબ ન મળે તો ફરી પાછી કોમેન્ટ કરજો એટલે હું તમને જવાબ છે એનો આપીશ. ઓકે, ચાલો, આકૃતિમાં તમને બરોબર સમજણ પડે છે, બરોબર સ્પષ્ટ અવાજ આવે છે, દેખાય છે કે નહીં એ જરૂર કોમેન્ટ કરજો. ચાલો, પછી જોઈએ 52મો પ્રશ્ન. તો 52મો પ્રશ્નમાં તમે જોશો મિત્રો, તો અહીં આપણને આખું પૂરું વર્તુળ આપ્યું છે. બીજા ભાગમાં જોશો તો એ વર્તુળનો અડધો ભાગ આપ્યો છે આપણને. અને કયા ભાગ, કઈ બાજુનો ભાગ કેન્સલ થયો છે? તો કે જમણી બાજુનો જે ભાગ છે એ કેન્સલ થયો છે, બરાબર ને? તો અહીં હવે આપણે જોઈએ છીએ તો આપણને આ રીતે છે એ ચોરસ આપણને આપેલું છે, બરાબર ને? લંબચોરસ, હા, તો એ પ્રમાણે એના કેટલા ભાગ છે? તો કે 1, 2, 3, 4, 4 ને 4 8. તો 8 ભાગ છે, એમાંથી 4 ભાગ આપણે અડધો ભાગ કાઢી નાખવો પડે, બરાબર ને? પણ આ બંનેની વચ્ચે કેવો સંબંધ છે? તો કે જમણી બાજુનો ભાગ કપાયો છે, તો આપણે પણ જમણી બાજુનો ભાગ કાપી નાખીએ, એટલે ડાબી બાજુ આવવું હોય એ આપણે આકૃતિ પસંદ કરીએ.
તો એવી રીતે આપણે જોઈએ મિત્રો, તો ડાબી બાજુ હોય એવું કયું છે? તો કે આપણને આ ભાગ છે એ લાગે, જુઓ લાગે ને સરખો. અહીંયા તો આ બાજુનો જમણી બાજુનો ભાગ આવી ગયો છે, જ્યારે જમણી બાજુનો ભાગ તો કાપવાનો હોય છે, બરાબર ને? એટલા માટે આપણે છે એ આ એ ગણીશું નહીં. બીમાં તમે જોઈશો તો આ આકૃતિમાં અને આમાં પણ ઘણો સીમાં અને બીમાં ફેર છે, એટલે આપણે ડી છે એ 52મી આકૃતિમાં ડી જવાબ છે એ રાઈટ આન્સર છે એ કરીશું, બરાબર મિત્રો? ચાલો પછી જોઈએ 53મી આકૃતિ. તો 53મી આકૃતિમાં તમે જોશો તો આપણને ટી જેવી આકૃતિ આપેલી છે. પછી જોશો તો ઊંધો ટી થઈ ગયો છે, એટલે કે આને તમે 180ના અંશ ખૂણામાં ફેરવો તો આવી આકૃતિ બની જાય. તો અહીં આપણે જોઈએ છીએ આવી આકૃતિ આપણને આપી છે, તો એને આપણે છે 180 અંશના ખૂણામાં ફેરવીએ તો કેવી આકૃતિ થશે? તો કે ઉપરનું જે વર્તુળ છે, બરાબર ને, એક નિશાની રાખીને આપણે આકૃતિ શોધવાની, એ નીચે આવી જશે અને આ બાજુનું જે ઘાટું ટપકું છે એ આ બાજુ આવી જશે. તો એવી આકૃતિ આપણને ક્યાં દેખાય છે? તો કે અહીંયા જુઓ, ઉપરની નિશાની નીચે આવી જાય અને બાજુ પરની છે એ આ ડાબી સાઈડ આવી જાય. એટલે 53મી આકૃતિમાં સાચો જવાબ મિત્રો સી રાઈટ આન્સર થયો કહેવાય. ઓકે, ચાલો હવે જોઈએ 54મી આકૃતિ. તો 54મી આકૃતિમાં તમે જોશો મિત્રો, તો અહીં આપણને છે એ એક પૂતળા જેવું, ઢીંગલા જેવું છે એ આપ્યું છે. મસ્તક છે એ, હા, Vrindavan tuition classes, welcome to my channel. તો અહીં આપણે જોઈએ છીએ તો ખાસ કરીને આપણને આવી રીતે બે હાથ, બે પગ અને એવી રીતે છે એ નીચેની તરફ વળેલા આપ્યા છે અને એનું મસ્તક છે એ ડાબી બાજુ વળેલું છે, બરાબર ને? પછી બીજા નંબરની આકૃતિમાં તમે જોશો તો મસ્તક એનું સીધું થઈ ગયું છે અને હાથ છે એ નીચેની તરફ છે એ વળેલા છે. હવે તમે ત્રીજા ભાગની આકૃતિ તમારે જોઈ અને ચોથા ભાગની એવી આકૃતિ શોધવાની કે અહીંયા જે પહેલા ભાગની આકૃતિના સંબંધમાં આ બીજા ભાગની આકૃતિ જેવી બની એ પ્રમાણે, બરાબર ને? તો હવે આપણે અહીંયા જોઈએ તો આપણને બીજા ભાગની આકૃતિ જેવી થોડીક સમાન લાગે ત્રીજા ભાગની આકૃતિ, પણ એ તફાવત શું છે? તો કે એના પગ ને હાથ છે એ ઉપરની તરફ છે. જુઓ, પગને હાથ છે એ કેમ છે? ઉપરની તરફ. અહીંયા જો નીચેની તરફ હતા તો અહીંયા નીચેની તરફ રાખ્યા છે. તો આના હાથને પગ ઉપરની તરફ છે, તો આપણે શું કરવું પડશે? તો કે આવી ડિઝાઇનવાળું છે પણ ઉપરની તરફ છે એ જતું હોવા જોઈએ, બરાબર ને? તો અહીંયા તમે જોશો ઉપરની તરફ જતું હોય એવી આકૃતિ કઈ છે?
તો કે બધા ઉપરની તરફ જતા હોય એવા એ અને સી બે છે. હવે આ બાજુ માથું નમેલું છે, બરોબર? તો એના પગ છે એ નીચેની તરફ હતા, આના પગ ઉપરની તરફ છે, તો આપણે આ બાજુ માથું નમાવવું પડે કે નહીં? વિરુદ્ધ થઈ જાય ને? એટલા માટે 54મી આકૃતિમાં સી જવાબ છે એ સાચો જવાબ થયો કહેવાય. રેડી મિત્રો? ચાલો પછી જોઈએ આપણે 55મી આકૃતિ. તો 55મી આકૃતિ તમે જોશો તો એમાં એક વર્તુળ છે અને એના ચાર ભાગ કર્યા છે. એક ભાગમાં છે એ એક ભાગ કલર પૂરેલો અથવા ઘાટો છે, બરાબર ને? પછી તમે બીજા ભાગમાં જોશો તો બીજા ભાગમાં પણ વર્તુળ છે અને બે ભાગ છે એ ઘાટા કરેલા છે. એટલે આમાં ને આમાં શું સંબંધ છે બંને વચ્ચે? તો કે એક ભાગમાં છે એ ઘાટો કરવામાં વધારો થયો છે, બરોબર ને? તો હવે આના પ્રમાણે જે સંબંધ છે એ આ જ આકૃતિ જોઈને આપણે છે એ ચોથા નંબરની આકૃતિ પસંદ કરવાની છે. તો અહીંયા એક ભાગ રંગેલો હતો તો અહીંયા બે ભાગ રંગેલા થઈ ગયા. તો અહીંયા બે ભાગ રંગેલા છે તો અહીંયા ચાર ભાગ રંગેલા થવા જોઈએ કે નહીં? થવા જોઈએ ને ચાર ભાગ રંગેલા. તો એવા ચાર ભાગ રંગેલા હોય એવી આકૃતિ આપણને ક્યાં મળે છે? તો કે આપણને સ્પષ્ટ દેખાઈ આવે છે કે ડી એક જ એવી આકૃતિ છે કે જેમાં ચાર ભાગ છે એ રંગેલા હોય, બરાબર ને? તો આવી એક સમાન આકૃતિ છે એ આપણે શોધવાની હોય છે. પછી જોઈએ 56મી આકૃતિ મિત્રો. તો 56મી આકૃતિમાં તમે જોશો તો પહેલાં તમને છે એક ત્રિકોણ આપ્યું છે અને ઉપરની તરફ છે હોય ચાંચ એવી રીતે આપ્યું છે. પછી તમે બીજા ભાગમાં જોશો તો એ ત્રિકોણ પાછું નીચેની તરફ ચાંચ આવી ગઈ છે, બરાબર ને? એટલે આનાથી ઉલટું થઈ ગયું, 180 અંશના ખૂણે ફરી ગયું. હવે આપણે જોવાનું છે ત્રીજા નંબરની આકૃતિ. તો ત્રીજા નંબરની આકૃતિમાં તમે જોશો તો ચોરસ અને ઉપર અર્ધવર્તુળ આવી દીધું છે. તો હવે આનો તો આપણે ચોથા નંબરમાં આકૃતિ શોધવી હોય તો શેના આધારે શોધશું? તો કે અહીંયા ઊભું ત્રિકોણ હતું એ નીચેની તરફ આવી ગયું, તો અહીંયા જે ઉપરની તરફ અર્ધવર્તુળ જેવું છે એ હવે નીચેની તરફ આવી જવું જોઈએ કે નહીં? તો એવું નીચેની તરફ આવતી હોય એવી આકૃતિ આપણને ક્યાં મળે છે? તો કે બીમાં એકમાં જ મળે છે. જુઓ, છે ને બીમાં એકમાં. તો આવી મિત્રો સરળ આકૃતિ પણ તમારે પરીક્ષામાં પૂછાતી હોય છે. આ પ્રશ્ન છે એ 2018ની નવોદયની એક્ઝામમાં પૂછાઈ ગયેલું છે, બરાબર ને મિત્રો? તો ખાસ ધ્યાન રાખજો. પછી જોઈએ આપણે 57મી આકૃતિ.
તો 57મી આકૃતિમાં તમે જોશો મિત્રો, તો એક મોટું વર્તુળ આપ્યું, એની અંદર ચોરસ આપ્યું અને એની અંદર ત્રિકોણ આપ્યું છે. પછી બીજા ભાગની આકૃતિ જોઈએ તો શું થયું છે? તો કે ઉપર ચોરસ આવ્યું છે. ફેરફાર શું થયો? તો કે ચોરસ મોટી આકૃતિ થઈ ગઈ. ચોરસ ક્યાં હતું? તો કે વચ્ચેની આકૃતિ હતી એ મોટી આકૃતિ બની ગઈ. પછી શું થયું? તો કે સાવ અંદરની આકૃતિ ત્રિકોણ હતી એ બીજા નંબરની આકૃતિ બની ગઈ અને જે બીજા નંબરની આકૃતિ હતી એ સાવ, જે પહેલા નંબરની એટલે કે મોટી આકૃતિ હતી એ સાવ અંદર ગઈ, નાની આકૃતિ થઈ ગઈ સૌથી. એટલે હવે આપણે શોધવું હોય તો શું કહી શકીએ મિત્રો આપણે? તો કે વચ્ચેની આકૃતિ જે હતી, બરાબર ને, એ મોટી આકૃતિ થઈ ગઈ. તો અહીં તમે જુઓ તો વચ્ચેની આકૃતિ કઈ છે? તો કે વર્તુળ. તો વર્તુળ મોટું હોય એવી આકૃતિ કઈ છે? તો કે સી સિવાયની બધી આકૃતિ છે, બરાબર ને? સી સિવાયની બધી આકૃતિ આપણને વર્તુળવાળી મોટી છે. પછી હવે એ જોવાનું કે અહીં તમે જોશો કે સાવ અંદરની આકૃતિ ત્રિકોણ છે, તો એ બીજા નંબરમાં આવી આવે. તો હવે અહીંયા સાવ અંદરની આકૃતિ કઈ છે? તો કે ત્રિકોણ. તો સાવ અંદરની આકૃતિ ત્રિકોણ છે, તો એ આપણને બીજા નંબરમાં ત્રિકોણ ક્યાં જોવા મળે છે? તો કે ડી અને સી બીમાં, બરાબર ને? એમાં નથી, એટલે એને આપણે કેન્સલ કરી નાખી. હવે જોઈએ શું તફાવત છે. તો કે હવે અહીંયા તમે જોશો તો સાવ અંદરની આકૃતિ કઈ ગઈ? તો કે જે બહારનું વર્તુળ હતું એ સાવ અંદર વહી ગયું. તો બહાર કયું છે? તો કે આવી રીતે ચોરસવાળું સાવ અંદર હોવું જોઈએ. તો એવી રીતે ચોરસવાળું અંદર હોય એવી કઈ આકૃતિ છે? તો કે આ એક જ હતી. અહીંયા તમે જોશો તો સીધું ચોરસ આપી દીધું છે. એટલા માટે 57મી આકૃતિમાં આપણે સી જવાબ છે એ રાઈટ આન્સર કરીશું, બરાબર ને? ચાલો, પછી 58મો પ્રશ્ન જોઈએ, એકદમ સહેલો અને સારો. અહીંયા આપણને માઇક આપ્યું છે. પછી બીજા ભાગમાં શું આપ્યું હતું? તો કે કાન આપ્યા છે. તો આ બંનેનો સંબંધ શું છે? તો કે કાન છે એ માયકનો અવાજ સાંભળે છે અથવા માયકનો અવાજ છે એ કાન દ્વારા સંભળાય છે, બરાબર ને? તો હવે આપણને ત્રીજા નંબરની આકૃતિ શું આપ્યું? તો કે ટેલિવિઝન કે ટીવી આપ્યું છે કે કમ્પ્યુટરનું પીસી આપેલું છે. તો હવે ચોથા ભાગમાં શું આપણને હોવું જોઈએ? તો આપણને તરત યાદ આવી જશે મિત્રો કે ટીવી જોવાનું કામ કોણ કરે છે? તો કે આંખ. એટલે આપણે 58માં પ્રશ્નમાં સી જવાબ છે એ રાઈટ આન્સર થશે. પછી જોઈએ આપણે 59મી આકૃતિ. તો 59મી આકૃતિમાં તમે જોશો મિત્રો, તો અહીં આપણને એક ત્રિકોણ જેવું છે, અને નીચે એક ત્રિકોણ આપ્યું છે, બરાબર ને? પછી તમે જોશો તો આ જે આકૃતિ હતી એ ઉલટી થઈ ગઈ છે અને બે ત્રિકોણ છે એ નીચે આવે છે. જો અહીંયા નીચે એક ત્રિકોણ હતું તો અહીંયા પણ બે ત્રિકોણ નીચે જ રહ્યા છે, પણ આ આકૃતિ જે હતી એ ઉલટી થઈ ગઈ છે. તો અહીંયા તમે જોશો તો અહીંયા એક ત્રિકોણ છે, જે આ આકૃતિ છે એ ઉલટી થઈ જવી જોઈએ કે નહીં? તો આ જે બાજુ વાળેલા છે એ ઉપર હોવા જોઈએ અને બે ત્રિકોણ હોવા જોઈએ. તો એવા ઉપરની તરફ હોય અને બે ત્રિકોણ હોય એવી આકૃતિ આપણને કઈ કઈ મિત્રો મળે છે? તો કે તમે જોશો તો એવી આકૃતિ આપણને છે એ એ બી સી ડી છે એ ઉપરની તરફ છે, એટલે ડી એક કેન્સલ કરી નાખી, બરાબર ને? પછી હવે તમે જોશો તો શું તફાવત આવ્યો છે? તો કે આને તમે જોશો તો થોડાક ત્રાસા છે, જુઓ છે ને ત્રાસા, આ બાજુ છે એ ત્રિકોણ વળતા હોય એવું લાગે છે, એટલે આપણે બી એને કેન્સલ કરીએ. પછી તો કે સી તમે બી જુઓ તો રાઈટ જ છે ઉપરની તરફ આમ વળેલા, બરાબર? પણ અહીંયા તમે જોશો તો શું છે? તો કે અહીંયા તમને છે એ એક આ બાજુ છે એ આપેલા હોય એવું લાગે, એટલે સી પણ આવશે નહીં. એટલે હવે આપણે કહીશું કે 59મી આકૃતિમાં બી જવાબ છે એ એકદમ સાચો છે. પછી જોઈએ 60મી આકૃતિ એકદમ સહેલી છે. તો 60મી આકૃતિમાં તમે જોશો તો અહીં પહેલાં આપણે જોઈએ તો ચોરસ, એથી નાનું ચોરસ અને એથી નાનું ચોરસ, અને વચ્ચેનું જે ચોરસ છે એને કલર પૂરેલો છે કે ઘાટું કરેલું છે. પછી તમે જોશો તો વર્તુળ, એનાથી નાનું વર્તુળ અને એનાથી નાનું વર્તુળ. હવે આમાં શું થયું છે? તો કે વચ્ચેની બાજુ છે, વચ્ચેનું જે છે એ એકદમ વ્હાઇટ છે, બરાબર ને? તો આમાં ને આમાં શું સંબંધ મળ્યો જોવા? તો કે જે વ્હાઇટ હતા એ બ્લેક થઈ ગયા અને જે બ્લેક હતું એ વ્હાઇટ થઈ ગયું, ચોરસ હતું એ ગોળ થઈ ગયું. તો હવે આપણે એ પણ જોવાનું છે ને. તો અહીંયા જુઓ, અહીંયા શું છે? તો કે અહીંયા આપણને ચોરસ જ આપ્યા છે, તો આપણે એક તો નક્કી થઈ ગયું કે આપણે ગોળ કરવાના છે. પછી તો કે ઉપરનું અને નીચેનું બે ઘાટા છે ને વચ્ચેનું એક વ્હાઇટ છે, તો વચ્ચેનું એક વ્હાઇટ હોવું જોઈએ, બરાબર ને? તો વચ્ચેનું એક વ્હાઇટવાળું આપણને કયું મળે છે મિત્રો ગોળમાં? તો કે આમાં એકમાં જ વચ્ચે વ્હાઇટ છે, સોરી વચ્ચે ઘૂંટેલું છે, બરાબર ને? અહીંયા વચ્ચે વ્હાઇટ છે, તો આ વચ્ચેનું છે એ ઘૂંટેલું અથવા કલરવાળું હોવું જોઈએ.
તો 60મી આકૃતિમાં ડી જવાબ એ એકદમ સાચો જવાબ થયો કહેવાય. રેડી મિત્રો? તો આજેના લેક્ચરમાં આપણે છે એ 51થી 60 સુધીની આકૃતિઓ છે એ જોઈ છે, બરાબર ને? ફરી પાછા આપણે લાઈવ આવીશું ત્યારે 61થી આકૃતિ આપણે ચાલુ કરવાની છે. જ્યારે પણ સમય મળશે ત્યારે લાઈવ છે એ આવીશું મિત્રો. તમારે છે એ અમારી ચેનલની મુલાકાત છે એ લેતી રહેવી, એટલે તમને છે એ ફરીમાં નવોદયની તૈયારી કરવા માટે લેક્ચર મળતા રહેશે. Thank you for watching my YouTube channel.